ગૂગલ પર મની એક્સચેન્જની દુકાનો સર્ચ કરી ચોરી કરતી યુપીની હાઈટેક ગેંગ અલથાણથી હોટલમાં ઝડપકડાઈ હતી. યુપીની આંતરરાજ્ય ગેંગના ચાર સભ્યોની પૂછપરછમાં હૈદરાબાદ, ચેન્નાઈ, દિલ્હીની ચોરીઓના ભેદ પણ ઉકેલાઈ ગયા છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે અલથાણમાં રૂમ્સ હોટેલમાં દરોડા પાડ્યા, જ્યાંથી પોલીસે રિંકુ અમરસિંહ ચૌહાણ, જુગેન્દ્ર ઉર્ફે જયરામ રાજપૂત, અભિષેક હરેન્દ્રસિંહ ઠાકુર અને યોગેશ કુમાર રાજવીરસિંહ ઠાકુરને પકડી પાડ્યા. યુપીના વતની ચારે આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ ગેંગના સભ્યો જે તે શહેરમાં જઈ મોબાઈલ ફોનના ગૂગલ પર મની એક્સચેન્જ સર્ચ કરી દુકાનોની યાદી બનાવતા હતા. ત્યારબાદ રાત્રિના સમયે લોખંડના સળિયા વડે લોક તોડી રોકડ રકમની ચોરી કરી રાતોરાત અન્ય રાજ્યમાં ફરાર થઈ જતા હતા. આ ગેંગ તાજેતરમાં જ દિલ્હીથી ટ્રેન મારફતે હૈદરાબાદ ગઈ હતી, જ્યાં મેટ્રો સ્ટેશન પાસેની બે દુકાનોના તાળા તોડ્યા. ત્યાંથી તેઓ ચેન્નાઈ પહોંચ્યા અને ગત 7 જાન્યુઆરીએ જેએસએમ ફોરેક્સ નામની એક ઓફિસમાંથી રોકડની ચોરી કરી. ચેન્નાઈમાં હાથ સાફ કર્યા બાદ આ ટોળકી સુરતમાં કોઈ મોટી ઓફિસ તોડવાની ફિરાકમાં હતી, પરંતુ તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી લીધા. આ સાથે ચેન્નાઈ, સિકંદરાબાદ, ફરીદાબાદ, દિલ્હી, સાકેત અને નોઈડા વિસ્તારમાં થયેલી કુલ સાત જેટલી મોટી ઘરફોડ ચોરીઓના ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા. ચાર પૈકી રિંકુસિંહ 11, જુગેન્દ્ર બે અને અભિષેક એક ગુનાનો ઇતિહાસ ધરાવે છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે યુપીની એક ગેંગ છે, જે આખા ભારત શહેરમાં અલગ અલગ રાજ્યોમાં, જે રાજ્યના મુખ્ય શહેરો હોય એમાં મની એક્સચેન્જની દુકાનોને ટાર્ગેટ કરી ઘરફોડ કરીને જતી રહે છે. એક રાજ્યમાં કામ કર્યા પછી હજારો કિલોમીટરનું અંતર કાપી અન્ય રાજ્યોમાં જઈ આ ગેંગ કામ કરતી હોય છે અને સ્પેશિયલ ગૂગલથી સર્ચ કરી મની એક્સચેન્જની દુકાન ટાર્ગેટ કરે છે, કેશના હિસાબથી કે ત્યાં કેશ જ મળશે, આ ટાર્ગેટ કરીને આ ઘરફોડો કરતી હોય છે. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાએ ચાર માણસોને અલથાણમાં એક હોટલમાંથી રિંકુ ચૌહાણ, યોગેશ ઠાકુર, જુગેન્દ્ર રાજપૂત અને અભિષેક ઠાકુરનાને પકડવામાં આવ્યા છે. એમની પાસેથી મોબાઈલ, કેશ વગેરે બરામદ કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ કરતાં ખબર પડી કે અહીંયા સુરતમાં પણ એણે ગૂગલ સર્ચ કરી અને ટાર્ગેટ કરતા હતા. અલગ અલગ વિસ્તારોમાં મની એક્સચેન્જની દુકાનોને સર્ચ કરેલું છે અને એમને ટાર્ગેટ કરતા હતા ઘરફોડ કરવા માટે. એ લોકો અહીંયા આવ્યા એ પહેલાં એ ચેન્નઈમાં, તામિલનાડુના ચેન્નઈમાં એ ઘરફોડ કરીને આવ્યા છે. ત્યાં અલગ અલગ ત્રણેક દુકાનોમાં ઘરફોડ કરી છે. એ પહેલાં ત્યાંથી હૈદરાબાદ, સિકંદરાબાદમાં પણ એ લોકો ત્યાં ઘરફોડ કરીને આવ્યા છે અને મૂળ આ લોકો દિલ્હીના રહેવાસી છે. રિંકુસિંહ ઉપર 10થી વધુ ઓફેન્સ દાખલ થયેલા છે અને અન્ય બીજા આરોપીઓ જે છે એમના ઉપર પણ ઓફેન્સ, જોગેન્દ્ર ઉપર બે ઓફેન્સ છે, અભિષેક ઉપર એક છે. ગાઝિયાબાદ, અલગ અલગ રાજ્યોમાં ગુના દાખલ થયેલા છે અને અત્યારે પણ એણે દિલ્હીની આસપાસ, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ, સિકંદરાબાદ, હૈદરાબાદ, તેલંગાણા અને તામિલનાડુ, ગુજરાત વગેરે જગ્યાએ અલગ અલગ જગ્યાએ ઘરફોડ કર્યાનું કબૂલ્યું છે. આ લોકોની પૂછપરછ કરી વધુ તપાસ આ લોકોની ચાલુ છે.
મની એક્સચેન્જ શા માટે ખાલી?
આ મની એક્સચેન્જની દુકાનમાં એમને સૌથી પહેલાં કેશ મળી જવાની શક્યતા હોય છે, એટલે કેશને ટાર્ગેટ કરીને એ લોકો પ્રયત્ન કરતા હોય છે.